સુરતમાં ભેસ્તાન વિસ્તારમાં એકલારા ભાણોદરા રોડ પર અવાવરૂ જગ્યાએથી શંકાસ્પદ ડ્રમ મળી આવ્યું હતું. ડ્રમમાં લાશ હોવાની આશંકા સાથે પોલીસ વજનદાર ડ્રમ લઈ સિવિલ હોસ્પિટલ પહોંચી હતી, જ્યાં રાત્રે જ તબીબોની હાજરીમાં કટરથી સિમેન્ટ ભરેલું આ ડ્રમ કાપતા તેમાંથી યુવતીની ડેડ બોડી મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. તો તપાસ કરતા યુવતીને ગળે ટૂંપો આપી હત્યા કર્યા બાદ લાશને પ્લાસ્ટિકના ડ્રમમાં કપડાના ઢૂંચા, રેતી અને સિમેન્ટ સાથે ભરી દઈ ફેંકી દેવાયો હતો. હાલ તો આ મામલે ભેસ્તાન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જો કે ડ્રમમાંથી યુવતીની લાશ મળી હોવાની જાણ થતાં આ મામલો ટોક ઓફ the town બનવા પામ્યો છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અનડિટેક્ટ મર્ડરનો, બીએનએસની કલમ 103(1) અને 238 મુજબનો. આ ગુનાની હકીકત એવી છે કે એક ટાટા ટેલિકોમ કંપનીમાં એક એમ્પ્લોયી સર્વિસ કરે છે. એ આ જે ડેડ બોડી જ્યાંથી મળી ત્યાંથી પસાર થતા હતા. બનાવની જે જગ્યા જે છે એ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં ભાણોદરા ગામની સીમમાં અને સચિન પોલીસ સ્ટેશનથી સચિનથી તે ડિંડોલી તરફ જતા રોડ ઉપર આ જગ્યા આવેલી છે. તો એમણે ત્યાં જોયું તો એક પ્લાસ્ટિકના વાદળી કલરના પ્લાસ્ટિકના પીપમાં એક ડેડ બોડી પડેલી હતી. પાણીમાં થોડું પાણી પણ ત્યાં ભરાયેલું હતું અને ડેડ બોડીના ફક્ત પગ દેખાતા હતા, નીચેનો ભાગ. અને મીનવાઇલ ત્યાંથી પોલીસ પણ પસાર થઈ હતી પેટ્રોલિંગની મોબાઈલ. એટલે એમણે પોલીસનો ઊભા રાખી અને એમણે જાણ કરી કે એક ડેડ બોડી પ્લાસ્ટિકના પીપમાં પડેલી છે. એટલે આ બાબતે પછી પોલીસ સ્ટેશનમાં જે પોલીસ સ્ટેશનના સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓ ત્યાં આવ્યા અને પ્રાથમિક તપાસ કરી અને એ જે ડેડ બોડી સહિત પ્લાસ્ટિકનું જે પીપ જે છે વાદળી કલરનું એને બહાર કાઢ્યું તો જોવામાં આવ્યું કે ડેડ બોડી ઊંધી પ્લાસ્ટિકના પીપમાં નાખવામાં આવેલી અને એમાં સિમેન્ટ કોન્ક્રીટનો માલ પણ ભરવામાં આવેલો. એટલે ટૂંકમાં ડેડ બોડી નીકળી શકે એવી પોઝિશનમાં હતી નહીં. એટલે એમને એમ હાલતમાં પ્લાસ્ટિકના પીપ સહિત ડેડ બોડી નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી. ત્યાંથી ઇલેક્ટ્રિક કટરથી નવી સિવિલ હોસ્પિટલમાં ડેડ બોડીને અલગ કરવામાં આવી. ડેડ બોડી જોઈ તો એક મહિલાની લાશ હતી, એટલે મહિલા હતી, ડેડ બોડી જે મહિલાની હતી અને એણે શરીરે એક જાંબલી કલરનું ટોપ અને બ્લેક કલરની લેગીઝ પહેરેલી છે. લગભગ 1, 2, 10 દિવસ જૂની લાશ પ્રાઇમા ફેસી કહી શકાય એવું છે. હાલમાં ફોરેન્સિક પીએમ ની કાર્યવાહી નવી સિવિલ હોસ્પિટલમાં ચાલુ છે અને હાલ દિન સુધીની તપાસમાં હજુ સુધી વણ ઓળખાયેલી જ છે ડેડ બોડી અને મર્ડરનો ગુનો પણ અનડિટેક્ટ છે. સ્થાનિક પોલીસ સ્ટેશન, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ અલગ અલગ એંગલ અને અલગ અલગ મુદ્દાઓ પર આ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે, ઓળખ કરવા માટે અને ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરી રહેલ છે.